આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર અંગેની ચર્ચા આજે હાથ ધરાઈ. દેશના ત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાલના ચારસો દસ વિશેષ પોક્સો અદાલત સહિત સાતસો પંચાવન વિશેષ ફાસ્ટ ટ્રેક અદાલત કાર્યરત. ગુજરાતની સહકારી મંડળીઓ અને સંઘોને અપાતી નાણાકીય સહાયમાં છેલ્લા બે વર્ષમાં એક હજાર ચારસો સિત્તેર ટકાનો વધારો નોંધાયો. ભારતે કેનેડાની ધરતી પરથી કાર્યરત ભારત વિરોધી તત્વો સામે કડક કાર્યવાહી કરવા કેનેડા સરકારને અનુરોધ કર્યો. બાંગ્લાદેશમાં વિરોધ પ્રદર્શનો વચ્ચે ફસાયેલા છ હજાર સાતસોથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ અત્યાર સુધી સ્વદેશ પરત આવ્યા. અને શ્રીલંકામાં યોજાઈ રહેલ મહિલા એશિયા કપ ક્રિકેટ સ્પર્ધાની સેમીફાઇનલમાં મેચ આવતીકાલે પહેલી સેમીફાઇનલમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર અંગેની ચર્ચા આજે હાથ ધરાઈ છે. આ ચર્ચામાં ભાગ લેતા કોંગ્રેસના ચરણજીતસિંહ ચન્નીએ આ બજેટ લોકો માટે નિરાશાજનક હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે કહ્યું કે આ બજેટમાં પંજાબના પૂરથી અસરગ્રસ્ત લોકો માટે કોઈ જોગવાઈ નથી. શ્રી ચન્નીના નિવેદન બાદ સત્તાધારી પક્ષના સભ્યો અને શ્રી ચન્ની વચ્ચે ઉગ્ર ચર્ચા થઈ હતી. ભાજપના વિજયંત પાંડાએ કેન્દ્રીય અંદાજપત્રને દેશને પ્રગતિના પંથે લઈ જવા જરૂરી સુધારાવાળું ઐતિહાસિક અંદાજપત્ર ગણાવ્યું હતું. તેમણે કહ્યું કે ભારતે વિશ્વના ઝડપથી વિકસતા અર્થતંત્રમાં સ્થાન મેળવ્યું છે. કોંગ્રેસના હિબી એડને આક્ષેપ કર્યો કે મનરેગા માટેની ફાળવણીમાં વધારો કરાયો નથી. કેન્દ્રીય અંદાજપત્ર પરની ચર્ચા હાથ ધરાઈ રહી છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ સંજીવ ખન્નાએ લોક અદાલતોને વિવાદોના વૈકલ્પિક ઉકેલની કરોડરજ્જુ સમાન લોકોની અદાલત ગણાવી છે. તેમણે કહ્યું કે લોક અદાલત પારંપરિક કોર્ટની બહાર વિવાદોના ઉકેલમાં મહત્વની ભૂમિકા ભજવે છે. ન્યાયાધીશ ખન્નાએ આકાશવાણી સમાચાર સાથેની ખાસ મુલાકાતમાં આગામી ઓગણત્રીસમી જુલાઈથી ત્રીજી ઓગસ્ટ દરમિયાન યોજાનાર ખાસ લોક અદાલતમાં સહભાગી થવા લોકોને અનુરોધ કર્યો હતો. તેમણે કહ્યું કે સર્વોચ્ચ અદાલત દ્વારા યોજાનારી આ ખાસ અદાલતમાં વિડીયો કોન્ફરન્સિંગ માધ્યમથી સહભાગી થવાની સુવિધા છે. બધાને ન્યાય સુનિશ્ચિત કરવા સર્વોચ્ચ અદાલતે આ પહેલ હાથ ધરી છે. દેશના ત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાલમાં ચારસો દસ વિશેષ પોક્સો અદાલત સહિત સાતસો પંચાવન વિશેષ ફાસ્ટ ટ્રેક અદાલત કાર્યરત છે. કેન્દ્રીય કાયદા અને ન્યાયમંત્રી અર્જુનરામ મેઘવાલે આજે રાજ્યસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં કહ્યું કે સરકારે દુષ્કર્મ અને જાતીય ગુનાઓથી બાળકોને બચાવવા માટે પોક્સો અધિનિયમ અંતર્ગત પડતર કેસના નિર્ધારિત સમયમર્યાદામાં નિકાલ લાવવા કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના અમલમાં મૂકી છે. આ યોજના એકત્રીસમી માર્ચ બે હજાર છવ્વીસ સુધી લંબાવવામાં આવી છે અને આ યોજના માટે એક હજાર નવસો બાવન કરોડ રૂપિયાનો યોજનાકીય ખર્ચ કરાશે. ઉલ્લેખનીય છે કે વિશેષ અદાલતોમાં અત્યાર સુધી બે લાખ ત્રેપન હજારથી વધુ કેસનો નિકાલ કરાયો છે.
રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમ દ્વારા ગુજરાતની સહકારી મંડળીઓ અને સંઘોને ધિરાણ અને અનુદાન સ્વરૂપમાં અપાતી નાણાકીય સહાયમાં છેલ્લા બે વર્ષમાં એક હજાર ચારસો સિત્તેર ટકાનો વધારો નોંધાયો. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પૂછેલા એક પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ આ મુજબ જણાવ્યું. તેમણે વધુમાં કહ્યું કે સહકારી મંડળીઓ અને સંઘોને એનસીડીસી દ્વારા પૂરી પડાતી નાણાકીય સહાયનો આંક બે હજાર એકવીસ બાવીસમાં સાડત્રીસ કરોડ ચાલીસ લાખ રૂપિયા હતો, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને પાંચસો છ્યાસી કરોડ નવ્વાણું લાખ રૂપિયા પહોંચ્યો છે. ગુજરાતમાં બ્યાસી હજાર એકસો તેતાલીસ સહકારી મંડળીઓ નોંધાઈ છે. શ્રી શાહે ઉમેર્યું કે મંડળીઓને સદ્ધર બનાવવા ભારત સરકારે બે હજાર પાંચસો સોળ કરોડના કુલ નાણાકીય ખર્ચે હાલ કાર્યરત મંડળીઓના કમ્પ્યુટરાઇઝેશન માટેના એક પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જેના થકી દેશની તમામ કાર્યરત મંડળીઓ એક સમાન ઈઆરપી આધારિત રાષ્ટ્રીય સોફ્ટવેર સાથે જોડાઈ જશે. દેશભરમાં અત્યાર સુધીમાં એક હજાર તેર ડાકઘર નિકાસ કેન્દ્ર તૈયાર કરાયા છે. લોકસભામાં આજે એક લેખિત જવાબમાં કેન્દ્રીય ગ્રામીણ વિકાસ રાજ્યમંત્રી પી ચંદ્રશેખરે કહ્યું કે આ કેન્દ્રો સરહદને પાર ઈ કોમર્સની સુવિધા પૂરી પાડે છે, તેમજ શ્રમિકો, વણકરો, શિલ્પકારો, સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એકમોને ઉત્પાદનોની નિકાસમાં સક્ષમ બનાવે છે. શ્રી ચંદ્રશેખરે કહ્યું કે આ કેન્દ્રોના માધ્યમથી રત્ન અને નકલી આભૂષણ, કપડાં, ચામડાની વસ્તુઓ, હસ્તશિલ્પ, આયુર્વેદિક અને હર્બલ વસ્તુઓ સહિત અન્ય ગ્રાહકોની વસ્તુઓનો નિકાસ કરવામાં આવે છે. તેમણે ઉમેર્યું કે સૌથી વધુ ત્રાણું ડાકઘર નિકાસ કેન્દ્ર ઉત્તર પ્રદેશમાં, જ્યારે કર્ણાટકમાં છોતેર, મહારાષ્ટ્ર અને તમિલનાડુમાં ચોસઠ ચોસઠ કેન્દ્ર આવેલા છે. કેન્દ્ર સરકારે કહ્યું કે અમે વિમાન કંપનીઓ દ્વારા નક્કી કરાયેલા વિમાનના ભાડામાં કોઈપણ પ્રકારનો હસ્તક્ષેપ કરતા નથી. નાગરિક ઉડ્ડયન મંત્રી કિંજરાપુ રામમોહન નાયડુ આજે લોકસભામાં વિમાનના ભાડામાં થયેલા ભાવ વધારા અંગેના પ્રશ્નનો જવાબ આપી રહ્યા હતા. શ્રી નાયડુએ કહ્યું કે તેમના મંત્રાલય પાસે ભાડાના વર્તમાન ઢાંચામાં ફેરફાર કરવાનો કોઈ જ પ્રસ્તાવ નથી. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે કેન્દ્ર સરકાર સ્થાનિક કે આંતરરાષ્ટ્રીય વિમાન સેવાઓ દ્વારા નક્કી કરાયેલા ભાડા પર અંકુશ ના મૂકી શકે. શ્રી નાયડુએ કહ્યું કે સરકાર ઈચ્છે કે સામાન્ય લોકો માટે વિમાન ભાડું ઓછું થાય. એક ખાનગી એરલાઇન દ્વારા વિમાનના ભાડામાં કરાયેલા ભાવ વધારાના સવાલ અંગે તેમણે તપાસ કરવાનું આશ્વાસન આપ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઉદ્યમ પોર્ટલ ઉપર પહેલી જુલાઈ બે હજાર વીસથી અત્યાર સુધીમાં નોંધાયેલા બે કરોડ સત્તોતેર લાખથી વધુ ઔદ્યોગિક એકમોમાં અઢાર કરોડથી વધુ લોકોને રોજગારી મળી રહી છે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના મંત્રી જીતનરામ માંઝીએ આજે લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે આ સમયગાળામાં ઓગણપચાસ હજારથી વધુ એકમો વિવિધ કારણોસર બંધ થયા છે.
સમગ્ર દેશમાં પંદર હજાર ત્રણસો મેગાવોટની વીજ ઉત્પાદન ક્ષમતા ધરાવતા એકવીસ પરમાણુ પ્લાન્ટની તૈયારી વિવિધ તબક્કામાં ચાલી રહી છે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે રાજ્યસભામાં આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે દેશમાં ચોવીસ પરમાણુ પ્લાન્ટની વર્તમાન પરમાણુ ઉર્જા ક્ષમતા આઠ હજાર એકસો એંસી મેગાવોટની છે, જે વર્ષ બે હજાર એકત્રીસ બત્રીસ સુધી વધીને બાવીસ હજાર ચારસો એંસી મેગાવોટ કરાશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે પરમાણુ ઉર્જા પ્લાન્ટમાં વાર્ષિક વીજળી ઉત્પાદન વર્ષ બે હજાર તેર ચૌદના ચોત્રીસ હજાર બસો અઠ્યાવીસ મિલિયન યુનિટથી વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં સડતાલીસ હજાર નવસો એકોતેર મિલિયન યુનિટ થયું છે. ભારતે કેનેડાની ધરતી પરથી કાર્યરત ભારત વિરોધી તત્વો સામે કડક કાર્યવાહી કરવા કેનેડા સરકારને અનુરોધ કર્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે પત્રકારોને જણાવ્યું કે કેનેડાએ સોશિયલ મીડિયામાં પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડોને ધમકી આપનાર બે વ્યક્તિઓ સામે કાયદેસર કાર્યવાહી કરી છે. જોકે ભારતીય અગ્રણીઓ અને રાજદ્વારીઓને ધમકી આપનાર સામે આવી કાર્યવાહી કરાતી નથી. તેમણે વધુમાં કહ્યું કે લોકશાહીને વરેલો દેશ અભિવ્યક્તિના સ્વાતંત્ર્ય બાબતે જુદા જુદા માપદંડો અપનાવે ત્યારે તેને બેવડા ધોરણ ગણાવી શકાય. કેન્દ્રીય વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે આજે રાજ્યસભામાં જણાવ્યું કે હાલમાં સોળ દેશ ભારતીય પાસપોર્ટ ધારકોને વિઝા મુક્ત પ્રવેશ આપી રહ્યા છે. લેખિત જવાબમાં શ્રી સિંહે કહ્યું કે ચાલીસ દેશ ભારતીય પાસપોર્ટ ધારકોને આગમન થતાં જ વિઝા અને સડતાલીસ દેશ ઈ વિઝાની સુવિધા આપી રહ્યા છે. શ્રી સિંહે ઉમેર્યું કે કેન્દ્ર સરકાર એવા દેશોની સંખ્યા વધારવાના પ્રયાસ કરી રહી છે જે વિશ્વભરમાં પ્રવાસને સરળ બનાવવા ભારતીયોને વિઝા મુક્ત પ્રવેશ, આગમન પર જ વિઝા અને ઈ સુવિધા પૂરી પાડી રહી છે. બાંગ્લાદેશમાં વિરોધ પ્રદર્શનો વચ્ચે ફસાયેલા છ હજાર સાતસોથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ અત્યાર સુધીમાં સ્વદેશ પરત આવ્યા છે. નવી દિલ્હી ખાતે પત્રકારોને માહિતી આપતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે ભારતને બાંગ્લાદેશ સરકારનો સંપૂર્ણ સહયોગ મળી રહ્યો છે. ઢાકામાં ભારતીય હાઈકમિશનરે વિદ્યાર્થીઓને સરહદ પાર કરવા અને હવાઈ મથક સુધી સલામત રીતે ખસેડવાની વ્યવસ્થા કરી છે. શ્રી જયસ્વાલે કહ્યું કે વિદ્યાર્થીઓની મદદ માટે હેલ્પલાઇન સેવાઓ પણ ચોવીસ કલાક કામ કરી રહી છે. શ્રી જયસ્વાલે આશા વ્યક્ત કરી છે કે બાંગ્લાદેશમાં સ્થિતિ ટૂંક સમયમાં સામાન્ય થઈ શકે છે. હવામાન મથકે હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. વિભાગે જણાવ્યું છે કે આજે સૌરાષ્ટ્ર, કચ્છ, વિદર્ભ અને મરાઠવાડાના વિવિધ સ્થળો તેમજ મધ્યપ્રદેશમાં આવતીકાલ સુધી ભારે વરસાદની શક્યતા છે, જ્યારે સત્યાવીસમી જુલાઈ સુધી દક્ષિણ કર્ણાટકના દરિયાકાંઠાના વિવિધ સ્થળ પર અને કાલે ઉત્તરી કર્ણાટકમાં ભારે વરસાદ થઈ શકે છે. શ્રીલંકામાં યોજાઈ રહેલ મહિલા એશિયા કપ ક્રિકેટ સ્પર્ધાની સેમીફાઇનલ મેચ આવતીકાલે રમાશે. બપોરે બે વાગે યોજાનારી પહેલી સેમીફાઇનલમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો થશે, જ્યારે સાત વાગ્યાથી યોજાનારી બીજી સેમીફાઇનલમાં યજમાન શ્રીલંકા પાકિસ્તાન સામે રમશે. શ્રીલંકાએ ગઈકાલે દાંબુલામાં તેની અંતિમ ગ્રુપ મુકાબલામાં થાઇલેન્ડ સામે દસ વિકેટે ભવ્ય વિજય મેળવ્યો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર અંગેની ચર્ચા આજે હાથ ધરાઈ. દેશના ત્રીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાલ ચારસો દસ વિશેષ પોક્સો અદાલત સહિત સાતસો પંચાવન વિશેષ ફાસ્ટટ્રેક અદાલત કાર્યરત. ગુજરાતની સહકારી મંડળીઓ અને સંઘોને અપાતી નાણાકીય સહાયમાં છેલ્લા બે વર્ષમાં એક હજાર ચારસો સિત્તેર ટકાનો વધારો નોંધાયો. બાંગ્લાદેશમાં વિરોધ પ્રદર્શનો વચ્ચે ફસાયેલા છ હજાર સાતસોથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ અત્યાર સુધી સ્વદેશ પરત આવ્યા છે. અને શ્રીલંકામાં યોજાઈ રહેલ મહિલા એશિયા કપ ક્રિકેટ સ્પર્ધાની સેમીફાઇનલ મેચ આવતીકાલે. પહેલી સેમીફાઇનલમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો થશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.